જય મેલડીમાં. આજ જો તમે મેલડીમાના મંદિર તો ઘણા જોયા છે, પણ આજ તમને એવું મંદિર બતાવીશ કે કોઈ તમે એનો ચમત્કાર જ અલગ જ છે મેલડીમાનું મંદિર. અને કહેવામાં આવે કે ટ્રેનને પણ અહીંયા ઊભું રહેવું પડે લીમડાવાળા મેલડીમાં. તો હાલો આપણે આજ જઈએ મેલડીમાં. અમે નીકળી ગયા હતા મેલડીમાં જવા માટે. જો સુરેન્દ્રનગરમાં આ તો દવાખાનું બધાએ જોયું જ હોય, ટીબી દવાખાનું આ નામે ઓળખાય છે. મોટા મોટું સુરેન્દ્રનગરનું દવાખાનું છે. સુવિધા સારી આવે છે, મળે છે અહીંયા. એટલે અને આપણે આ વટેશ્વર મહાદેવ, વટેશ્વર વન, અહીંયા સુરેન્દ્રનગર જરૂર આવવું. મસ્ત બગીચો છે, સારો જોવા જેવો. આપણે નીકળી ગયા હતા અમે દુધેજવાળા રસ્તે તો નહીં ચડવાનું, આપણે સીધું સીધું હાલ્યું જવાનું લટોડાવાળા રસ્તે. આગળ જતાં અમારે પેટ્રોલ ખૂટી રહ્યું, હવે પેટ્રોલ પંપે જવા દીધી છે. નખાઈ દો 1000નું, 1000 રૂપિયા જ નહોતા, 200ની પડી છે અને 50 નખાઈ દીધું અને નીકળી ગયા પાછા અમે મેલડીમાં જવા માટે. અને પોલીસવાળા આગળ ઊભા હતા, બીક લાગતી હતી પણ મેલડીમાંનું નામ લઈને જવા દીધી, એટલે ગાડી ન ઊભી રાખી. અહીંયા લાયસન્સ ને હેલ્મેટ બધું ફરજિયાત હોવું પડે, નકર પોલીસવાળા ઊભા રાખે જ તે. પછી અમે હકાવી થોડી ફાસ્ટ ગાડી, થઈ ગયું તો મોડું, અને પહોંચી ગયા અમે પાટાવાળા મેલડીમાં પણ કહેવામાં આવે છે. મેલડીમાના મંદિરે પહોંચી ગયા અમે. અને ડાક દમણનું આયોજનનું છે, એટલે ફરજિયાત જાહેર આમંત્રણ છે, ફરજિયાત આવવું બધાને લીમડાવાળા મેલડીમાં. જય મેલડીમાં. પછી અમે અંદર કરી લીધા દર્શન. દર રવિવારે બહુ તાવો હોય છે અહીંયા કહેવામાં આવે છે. અને રેલવેને પણ અહીંયા દર મહિને નારિયેળ વેદર ઉપર, નકર રેલવે પણ ઊભી રહી જાય છે એવું કહેવામાં આવે છે.
જ્યાં મારા દીકરા તારા પોતાના હતા એ તારા વેરી બન્યા છે ને, તારા વાલા હતા એ તારા વેરી બન્યા છે ને. આખી દુનિયાને તો તારી પાસે લાવું, આખી દુનિયાને તો ઢહડી ઢહડીને તારી પાસે લાવું, પણ એક દી તો તારા પોતાના જો રોતા રોતા નો લાવું ને તેથી મને કુડા ખંડિયાની કાળી નાગની ખોટ લાગી જાય હો, કાળી નાગની ખોટ લાગી જાય હો.